નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ઇન્ડક્શન મોટરમાં નો લોડ સ્થિતિમાં સ્લીપ સાધારણ રીતે આશરે ખાલી જગ્યા હોય છે. એ એક ટકા, બી દસ ટકા, સી વીસ ટકા, ડી ચાલીસ ટકા. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ એક ટકા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્લીપને નીચેના પૈકી કઈ રીતે દર્શાવાય છે? એ આંટાની સંખ્યામાં, બી અપૂર્ણાંકમાં, સી ટકાવારીમાં, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંક્રોનસ સ્પીડ અને રોટર સ્પીડના તફાવતને કયા પદ દ્વારા દર્શાવાય છે? A back speed, B torque, C slip, D drag. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી સ્લીપ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટરનું રોટર જે ગતિએ ખરેખર ફરે છે તેને ખાલી જગ્યા કહે છે. A synchronous speed, B rotor speed કે actual speed, C photon speed, D relative speed. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી રોટર સ્પીડ કે એક્ચ્યુઅલ સ્પીડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરની સિંક્રોનસ સ્પીડ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. A armature, B stator, C rotor, D rotating magnetic field. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટરના સ્ટેટરમાં ઉત્પન્ન થતું ફરતું ચુંબકીય ક્ષેત્ર કઈ ઝડપે ગતિ કરે છે? A photon speed, B slip speed, C synchronous speed, D asynchronous speed. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સિંક્રોનસ સ્પીડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટરમાં સ્ટેટરના રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ અને રોટરની સાપેક્ષ ગતિ શૂન્ય થાય તો એ મોટર સપ્લાય લાઇનમાંથી ઓછો કરંટ મેળવે છે, બી મોટરની ગતિમાં તીવ્ર વધારો થાય છે, સી મોટર ફરશે નહીં, ડી મોટર બળી જશે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી મોટર ફરશે નહીં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ઇન્ડક્શન મોટરના સ્ટેટરને થ્રી ફેઝ સપ્લાય આપવામાં આવે અને તેના રોટરને શોર્ટ સર્કિટ કરવામાં આવે તો રોટર એ રોટેટિંગ ફિલ્ડની વિરુદ્ધ દિશામાં ફરવા લાગે છે, બી રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડની દિશામાં ફરવા લાગે છે, સી ફેઝ સિક્વન્સના ક્રમ મુજબ કોઈપણ દિશામાં ફરવા લાગે છે, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડની દિશામાં ફરવા લાગે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરમાં રોટરની ફરવાની ઝડપ સિંક્રોનસ સ્પીડ કરતાં એ થોડી વધારે હોય છે, બી થોડી ઓછી હોય છે, સી ખૂબ વધારે હોય છે, ડી ખૂબ ઓછી હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી થોડી ઓછી હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? A electromagnetism, B electromagnetic induction, C corona, D electrothermal effect. તો જે મિત્રએ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.